મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા છીએ વડનગરનું અનંત અનાદિ વડનગર એવું આપણું આ વડનગર છે, જેનું પુરાતાત્વિક અનુભવાત્મક સંગ્રહાલય યાની કે મ્યુઝિયમની મુલાકાતે. મ્યુઝિયમ લગભગ એકાદ વર્ષથી ખુલ્લું મુકાયું છે, તો આ મ્યુઝિયમની અંદર ઘણા મુલાકાતીઓ આવે છે. હવે મ્યુઝિયમમાં શું છે એ હું તમને અંદર જઈને જ કહી શકીશ. એટલે આપણે અત્યારે ટિકિટની લાઈનમાં ઊભા છે, તો હજી ટિકિટ લેવાની વાર છે, હજી એનો વારો આવતા વાર લાગશે. એ પહેલાં હું તમને કહી દઉં છું કે આપણે આવી ગયા છીએ આ મ્યુઝિયમની અંદર.
જોવાનું રહેશે. ત્યારબાદ આપણે લિફ્ટ દ્વારા જઈશું થર્ડ ફ્લોરે. એમાં બે ગેલેરી છે, સિટી ગેલેરી અને પેલી ગેલેરી. તો સિટી ગેલેરીની અંદર આપણે વડનગર 24 વર્ષની યાત્રા છે, એ સાત પિયર દ્વારા બતાવવામાં આવશે, તે આપણે જોવાનું રહેશે. ત્યારબાદ છે પેલી ગેલેરી, જે આસ્થા. તે વડનગરમાં અનેક ધર્મ રહી ગયેલા છે. એમાં મુખ્ય ત્રણ ધર્મના આર્ટિફેક્ટ આપણે જોવા મળશે, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને હિન્દુ ધર્મ. તે આપણે જોયા બાદ સીધીથી નીચે આવીશું સેકન્ડ ફ્લોર. તો સેકન્ડ ફ્લોરમાં છે લાઈફસ્ટાઈલ ગેલેરી, જેમાં આપણે ફર્સ્ટ જોઈશું પોટરી ગેલેરી. તો પોટરી ગેલેરીની અંદર જે આપણે માટીના વાસણ છે 17 પ્રકારના, તે આપણે જોવાના રહેશે. ત્યારબાદ છે કોઈન ગેલેરી. તો કોઈન ગેલેરીની અંદર આપણે વડનગરની શરૂઆત થઈ ત્યાંથી લઈ ગાયકવાડ, બ્રિટિશ કાળ સુધી અલગ અલગ પેટના જે સિક્કા પ્રેઝન્ટ કરેલા છે, તે આપણે જોવાના રહેશે. ત્યારબાદ છે સેલ ગેલેરી. તો સેલ ગેલેરીની અંદર જે સંઘની બંગડીઓ છે તે એક્ઝિબિશન સાઇટ આપણે મોટા પ્રમાણમાં મળી આવી છે, જે તે સમયે વડનગરમાં મોટો ઉદ્યોગ પણ રહી ચૂકેલો છે. લાસ્ટમાં છે યુટિલિટી ગેલેરી. તો યુટિલિટી ગેલેરીની અંદર આપણે જીવન જરૂરિયાત વસ્તુ અને એ સમયે જે જ્વેલરી હતી તે અહીંયા પ્રેઝન્ટ કરીને છે, તે આપણે જોવાની રહેશે. ત્યારબાદ આપણે સીડીની નીચે આવીશું ફર્સ્ટ ફ્લોર. તો ફર્સ્ટ ફ્લોરમાં છે ફ્યુચર ગેલેરી. તો ફ્યુચર ગેલેરીની અંદર આપણે ભવિષ્યમાં શું કરીશું એના રિલેટેડ એક્ટિવિટી મૂકવામાં આવી છે, તે આપણે જોઈશું. ત્યાંથી આપણે સીડીની નીચે આવીશું ગ્રાઉન્ડ ફ્લોર. તો ગ્રાઉન્ડ ફ્લોરમાં છે એક્ઝિબિશન સાઇટ છે અંબાગઢ, એની આપણે રેપ્લિકા જોઈશું. એ રેપ્લિકાનો અનુભવ કર્યા બાદ લિફ્ટ દ્વારા રિયલ એક્ઝિબિશન સાઇટ આપણે જોવા જઈશું, તેનો આપણે અનુભવ કરીશું અને તેના સાઈડમાં આપણે સમિશ્ર તળાવ પણ જોઈ શકાશે. ત્યારબાદ આપણે મ્યુઝિયમની મુલાકાત પડશે અને દરેક જગ્યાએ અમારા જ્યાં ગાઈડ હશે તમને સમજાશે. નમસ્કાર.
અંદર કર.
બરાબર, અહીંયા જો તો કોડી. વાવ. હા, સિક્કા ભરેલા માટલા અને જો કોઈન ભરેલા માટલા અને છે જો સરસ. હા હા, બહુ જ સરસ. હા હા. કાં ન કીધું કે 20 મિનિટનો શો જોઈ આવો. હા, અત્યારે હાલમાંય પણ અહીંયા જો કામ ચાલુ છે અને જે ખોદકામ કરતા એમના અવશેષો આ નીકળેલા છે. જ્યારે સવારે શર્મિષ્ઠા તળાવે આપણે ગયા હતા ત્યાં સામેથી આ જગ્યા દેખાતી હતી, ત્યારે એમ થતું હતું કે આ જે ઢાંકેલું ને બધું છે એ છે શું, ત્યાં કંઈક થાય છે. પણ હવે ખબર પડી કે અમે જ્યારે મ્યુઝિયમ આખું જોઈ અને બહાર અહીંયા આવ્યા ત્યારે આનું એક મોડેલ છે એ મ્યુઝિયમમાં પણ હતું અને અત્યારે એ રૂબરૂ જે એ સાઈડ ખોદકામ કરતા જે અવશેષો મળી આવેલા છે એ અત્યારે અહીંયા તમને જોવા મળશે. અને અત્યારે હાલમાં આનું ખોદકામ ચાલુ જ છે અને એ દરમિયાન જો આ બધું નીકળી આવેલા છે અવશેષો, એ આપ જોઈ શકો છો.
કાલ કામ કરવું પડશે એટલે યાદ આવશે કે આ દુખી, પેલું દુખી.
ચાલુ.